નમસ્કાર મિત્રો, આજે છે આપણો પાંચમો દિવસ અને હું છું ડૉક્ટર પાર્થ, 4C DENTALCARE, Janor. જેવી રીતે મેં લાસ્ટ વિડીયોમાં તમને કીધેલું કે આજે સન્ડે બહુ મહત્ત્વનો દિવસ છે, કેમ કે ઇમ્પ્લાન્ટ સર્જરી છે અને મારા ખાસ મિત્ર મુંબઈથી આવવાના હતા, પણ કોઈ કારણે એ ના આવી શકે આજે. પણ ઇમ્પ્લાન્ટ સર્જરી રોકાઈ ના, બસ એક કેન્સલ થઈ અને એક ઇમ્પ્લાન્ટ સર્જરી પૂરી થઈ. ઇમ્પ્લાન્ટ સર્જરી મેં કરી એનડીબીસી વાળા પેશન્ટની. એક પેશન્ટ હવે પછી કરવામાં આવશે. આ ઇમ્પ્લાન્ટ સર્જરી સાથે સાથે દાપણની દાઢની સર્જરી બી સાથે કરી કાઢી એ પેશન્ટની. આજે સવારથી સર્જરી ચાલી હતી ને હવે સાંજે 4:30 વાગે સર્જરી પતી. આખો દિવસ બહુ જ બિઝી હતો અને આજે હવે થાકી ગયેલા છે અમે લોકો. તો હવે કાલે મળીએ. આવતીકાલે સોમવાર છે અને કાલે રેગ્યુલર રૂટીન વર્ક. હવે જોઈએ કાલે કોની કોની અપોઇન્ટમેન્ટ હશે, આપણો કાલનો દિવસ કેવો રહેશે. તો મળીએ આવતીકાલે, દિવસ છઠ્ઠો. Bye bye.